તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. આજે હું તમને દર્શન કરાવીશ મોટી પીંપળી ગામે આવેલા સિગોતર માનું મંદિર છે, ત્યાં તમને દર્શન કરવા લઈ જઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે મંદિરે જવા નીકળી ગયા છીએ. તો આપણે મોટી પીંપળી ગામે પહોંચી ગયા છીએ. મંદિર છે તે ગામની બહાર આવેલું છે, તો આપણે ત્યાં જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે રેલવે ફાટકે પહોંચી ગયા છે. રેલવે ફાટક બંધ ના હોય તો સારું છે, ન કે આપણે અહીં ઊભું રહેવું પડશે. તો રેલવે ફાટક ચાલુ જ છે, આપણે જવામાં તકલીફ નહીં પડે. તો હું તમને રેલવે ફાટક પણ બતાવી દઉં, જોઈ લો મિત્રો. આમળા મોટી પીંપળીનું રેલવે સ્ટેશન આવેલું છે અને આપણે જવાનું છે સીધે સીધું. આ જે રસ્તો જાય છે તે ત્યાં જ જાય છે, આપણે મંદિરે જવાનું છે ત્યાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જે સામે ઘણા બધા વૃક્ષો દેખ્યા છે ત્યાં મંદિર આવેલું છે. આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હું તમને મંદિરના દરેક જગ્યાના દર્શન કરાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છે સિગોતરમાના, જે આશાપુરી સિગોતરમાં તરીકે ઓળખાય છે. સામે લખેલું જ છે માથે, તમે જોઈ શકો છો. હું તમને મંદિરની અંદર લઈ જઈને પણ દર્શન કરાવું છું. તો આ છે આશાપુરી સિગોતરમાં, જે મોટી પીંપળી ગામે આવેલું છે. તો કોમેન્ટમાં જય સિગોતરમાં લખી જ દેજો. તો મિત્રો, આમળા છે ગણપતિ બાપા, ગણપતિ બાપા કોમેન્ટમાં લખી જ નાખજો. અને આમળા છે દાદા હનુમાન દાદા, જય શ્રી રામ ને હનુમાન દાદા લખી જ નાખજો મિત્રો. તો સિગોતરમાના મંદિર સિવાય પણ આ ઘણા મંદિર આવેલા છે, હું તમને બતાવું. તો આ છે લીંબા બાપાનું મંદિર, તો હું તમને અંદરથી પણ બતાવું, જોઈ લો મિત્રો. તો અહીંયા મિત્રો મહાદેવનું પણ મંદિર આવેલું છે, હું તમને બતાવું. આ છે મહાદેવનું મંદિર, જે મહાકાલેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તમને અંદરથી પણ દર્શન કરાવી દઉં.
જોઈ શકો છો તમે મિત્રો. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી જ દેજો. ચલો થોડુંક નજીકથી બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ છે મહાદેવનું મંદિર, જે મહાકાલેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ છે નંદી, તમે જોઈ શકો છો. અહીંયાનું સૌથી જૂનું અને છેલ્લું મંદિર તમને બતાવી દઉં, જે નીચે જમીનમાં આવેલું છે. તમને અંદર લઈ જઈને પણ બતાવું કયા કયા દેવી દેવતાઓ બેઠા છે. તો મિત્રો, આજે કયા દેવી દેવતાઓ બેઠા છે તે કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. જય માતાજી મિત્રો. અહીંયા એક પાણીની પરબ પણ છે, હાલ તો બંધ છે પણ એ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. અહીંયા જે મંદિરના પૂજારી હોય છે તેમને રહેવાની વ્યવસ્થા પણ છે. અહીંયા ખૂબ જ વૃક્ષો પણ વાવ્યા છે. તો મિત્રો, આ હતું જે સિગોતરમાનું મંદિર, જે આશાપુરી સિગોતરમા તરીકે ઓળખાય છે. તમે પણ ક્યારેક આવો અને દર્શન કરો. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ નાખજો મિત્રો. આવા નવા વિડીયો મૂકતા રહીશું અમે. તો મળીએ આગળના વિડીયોમાં.